15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ તાલુકાના માતર ગામે કેપી ગ્રુપ અને બોટ્સવાના ગવર્મેન્ટ વચ્ચે કરાર થયા. કેપી ગ્રુપ બોટ્સવાનામાં રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે 36,000 કરોડનું રોકાણ કરશે. રિન્યુએબલ એનર્જી ઉત્પાદન, ઊર્જા સંગ્રહ અને વીજ ટ્રાન્સમિશન ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસમાં સહયોગ માટે કેપી ગ્રુપે રિપબ્લિક ઓફ બોટ્સવાનાના સરકાર સાથે એક સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કર્યા હતા. આ એમઓયુ કેપી ગ્રુપના આંતરરાષ્ટ્રીય વિસ્તરણમાં મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ બની રહેશે અને વર્ષ 2030 સુધી બોટ્સવાનાને નેટ ઝીરો દેશ બનાવવા લક્ષ્ય માટે મદદરૂપ બનશે. કેપી ગ્રુપ અને બોટ્સવાનાના પ્રજાસત્તાકની સરકાર વચ્ચે થયેલ મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજીના બોટ્સવાનાના પ્રવાસ બાદ લેવામાં આવેલું એક મહત્વપૂર્ણ પગલું છે. આ સમજૂતી કરાર પર બોટ્સવાનાના ખનિજ અને ઉર્જા મંત્રાલય તથા કેપી ગ્રુપ વચ્ચે હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. કેપી ગ્રુપમાં સ્ટોક માર્કેટમાં લિસ્ટેડ કંપનીઓ KPI green energy limited, KP energy limited અને કેપી ગ્રીન એન્જિનિયરિંગ લિમિટેડ સહિતની 43 કંપનીનો સમાવેશ થાય છે. આ કરાર હેઠળ રિન્યુએબલ એનર્જી તેમજ તેની સાથે સંકળાયેલા ટ્રાન્સમિશન પ્રોજેક્ટ્સના આયોજન, વિકાસ અને અમલીકરણ માટે સહયોગનું માળખું તૈયાર કરવામાં આવ્યું છે, જેનો હેતુ બોટ્સવાનાની ઉર્જા સુરક્ષાને મજબૂત કરવાનો અને તેને આ ક્ષેત્રમાં સ્વચ્છ ઉર્જાના નિકાસકાર તરીકે સ્થાપિત કરવાનો છે. એમઓયુ હેઠળ કેપી ગ્રુપ અને બોટ્સવાના સરકાર રિન્યુએબલ એનર્જી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સના વિકાસ માટે સાથે મળીને કામ કરશે, જેના માટે અંદાજે આશરે 36,000 કરોડના મૂડીરોકાણની જરૂર પડશે. ઉપરાંત દક્ષિણ આફ્રિકા સહિત પડોશી દેશો સાથેના વીજ આંતરજોડાણોને મજબૂત બનાવી પ્રાદેશિક વીજ ટ્રાન્સમિશનને સક્ષમ બનાવવાનો ઉદ્દેશ પણ રાખવામાં આવ્યો છે. વધુમાં, આ સહયોગના ભાગરૂપે કેપી ગ્રુપ બોટ્સવાનાના વિદ્યાર્થીઓને રિન્યુએબલ એનર્જી, એન્જિનિયરિંગ, સસ્ટેનેબિલિટી અને સંલગ્ન શાખાઓમાં શિક્ષણ અને કૌશલ્ય વિકાસ માટે વાર્ષિક 30 શિષ્યવૃત્તિઓ પૂરી પાડશે. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
And ને કાઢ્યું છે. લાસ્ટ ટાઈમ હું મુર્મુર મેડમની સાથે, પ્રેસિડેન્ટ મુર્મુ મેડમની સાથે હું એમના કોન્વોયમાં ગયો હતો ફ્રોમ the SGCCI સુરતનું જે સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ તરફથી. અને ત્યાં જઈને પછી એને રિસર્ચ કર્યું અને ત્યાર પછી એને શોધ્યું અને પછી આપણે ઓફર આપી, એટલે એ હિસાબે એ લોકો આપણી સાથે આવ્યા છે. અને ઓફકોર્સ અમે લોકો કંઈક ને કંઈક નવું કરવામાં અને મહેનત કરવામાં માનીએ છીએ. જેવી રીતે કે આખું ભરૂચ આપણું આજે ગ્રીન રિન્યુએબલથી ચમકે છે, એ જ રીતે આપણે બોત્સવાનાનું બી કરીશું એવી આશા છે.
આફ્રિકા ખંડમાં બીજી કોઈ કન્ટ્રી?
આ બોત્સવાના પાંચ કન્ટ્રીઓને લાગેલી છે, એટલે તે પાંચે પાંચ કન્ટ્રીઓને પહેલું એમ્પાવર કરવાની કોશિશ કરીશું.
ફારૂકભાઈ, ભરૂચ સિટી.